મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી વંટોળી વાલ. તો આ વાલ આપણે લીધા છે, આ જે ઓલા મોટા વાલ આવે ને એ વાલ છે. આપણે આને પાંચ થી છ કલાક પલાળ્યા અને આને આપણે મીઠું નાખી અને બાફી દીધા છે. અને આ આપણે એક ટમેટું લીધું છે, આ ડુંગળી લીધી છે આપણે, આ લીલું લસણ લીધું છે, આ લીલા ધાણા છે, આ આંબલીનો પલ્સ છે અને આ ગોળ લીધો છે આપણે, આ હળદર લીધી અડધી ચમચી, આ મીઠું લીધું એક ચમચી, આ સૂકું લસણ લીધું છે આપણે, આ આદુ લીધું છે અને આ સૂકા મરચાં છે એ આપણે પલાળીને લીધા છે અને આ લાલ મરચું પાવડર લીધું છે. અને આ વઘાર વાલને વઘાર કરવા માટે આ બધો મસાલો છે. રાઈ લીધી છે અડધી ચમચી, જીરું અડધી ચમચી, આ સૂકા લાલ બે મરચાં લીધા છે, આ મીઠો લીમડો છે અને આ હિંગ છે અને આ તેલ જોઈશે આપણે વઘાર કરવા માટે. તો આપણે હવે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું, એમાં આપણે તેલ નાખશું થોડુંક. તો હવે આપણે આ લસણ નાખશું. અને આ આદુ નાખશું. અને આ ડુંગળી નાખશું. અને આ ટમેટા નાખશું. અને આપણે આ પલાળેલા મરચાં છે એ આમાં નાખી દઈશું. આને આપણે ઘડીક સડવા દઈશું. તો આ મસાલો આપણો સડી ગયો છે, તો આપણે ગેસ બંધ કરશું અને આ નીચે ઉતારી લેશું અને ઘડીક આને આપણે ઠંડુ થવા દેશું. આ તો ઠંડુ થઈ ગયું છે, તો આપણે આને હવે પીસી લેશું. આ મિક્સર જાર લીધું છે, એમાં આપણે આ નાખશું. તો આપણે હવે જોઈ લેશું.
તો આ પીસાઈ ગયું છે, આ રીતે આપણે પીસી લીધું છે. તો આપણે હવે આ ગેસ ચાલુ કરશું અને આ વાલ વઘારી લઈશું. તો આ ગેસ ચાલુ કરશું. આ તેલ નાખશું આપણે આમાં. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે રાઈ લીધી છે અડધી ચમચી, આ જીરું છે, આ સૂકા લાલ મરચાં છે, આ મીઠા લીમડાના પાન છે અને આ હિંગ છે. તો આપણે બધો વઘાર નાખી દઈશું આમાં. આ લીલું લસણ છે એ નાખશું. તો આપણે આ ગ્રેવી બનાવી છે એ નાખશું. અને આ થોડુંક પાણી નાખશું. આપણે આમાં મીઠું નાખશું થોડું સ્વાદ પ્રમાણે, અને આ લાલ મરચું નાખશું. આપણે આમાં સૂકા મરચાં લીધા છે એટલે આ લાલ મરચું આપણે થોડુંક જ નાખવાનું છે. અને આ હળદર નાખશું થોડીક આપણે. તો આપણે આ ગોળ નાખશું અને આ આંબલીનો પલ્સ છે એ નાખશું, ખાટી આંબલીનો. હવે આપણે આને ઘડીક પાકવા દઈશું ગ્રેવી. તો આ ગ્રેવી આપણે પાકી ગઈ છે. તો હવે આપણે આમાં વાલ નાખી દઈશું આ.
હવે ઘડીક સડવા દેશું. આ વંટોળી વાલ તમે રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે, બધાય સાથે ખાઈ શકો છો. અને તમે પણ આ બનાવજો, ટેસ્ટ કરજો, બહુ સરસ લાગશે આ વંટોળી વાલ. તો આ સડી ગયા છે, હવે આપણે આને ગેસ બંધ કરશું અને નીચે ઉતારી લેશું. તો આ લીલા ધાણા નાખશું આપણે. તો હવે આપણે સર્વ કરશું. તો હવે આપણે આ ધાણા સર્વ કરશું લીલા. તૈયાર છે આપણા વંટોળી વાલ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા વંટોળી વાલ.